gandhinagar જિલ્લાના dahegam તાલુકાના બહિયલમાં નવરાત્રી દરમિયાન બે કોમના જૂથના વચ્ચે અથડામણ થાય છે, ગુનો દાખલ થાય છે, પોલીસ આરોપીઓને રાઉન્ડ અપ કરે છે, તેમનો વરઘોડો પણ નીકાળે છે અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આજે તે જગ્યા પર પહોંચ્યા હતા અને તેમણે કહ્યું હતું કે જેમણે હુલ્લડ કર્યા છે અને આ નુકસાન કર્યું છે તેમના પાસેથી રકમ વસૂલ કરવામાં આવશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. અત્યારે નવરાત્રિનો પર્વ ચાલી રહ્યો છે અને નવરાત્રિના પર્વના દરમિયાન gandhinagar જિલ્લામાં જ એક ઘટના સામે આવી છે, જેમાં આ gandhinagar જિલ્લાના dahegam તાલુકાના બહિયલમાં રાત્રિના 11 વાગ્યા આસપાસ સોશિયલ મીડિયામાં એક પોસ્ટને લઈને બે કોમના જૂથના વચ્ચે અથડામણ થાય છે. મામલો પથ્થરમારા સુધી પહોંચે છે, આગ ચાંપી પણ થાય છે અને ત્યાર પછી આજ દહેગામના પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થાય છે. પોલીસના વાહન છે તેમને પણ નુકસાન થયું હતું, ખાનગી વાહનોને પણ નુકસાન થયું હતું અને પોલીસ છે તે એક પછી એક આરોપીઓ છે તેમની ધરપકડ કરવાની શરૂઆત કરે છે અને ગઈકાલે જે પ્રકારે આરોપીઓ છે તેમની ધરપકડ થઈ હતી તેમને ઘટના સ્થળે લઈ જવામાં આવ્યા હતા અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું હતું અને આ જ જગ્યા પર પહોંચ્યા હતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને તેમણે આ નવરાત્રિમાં આરતી પણ કરી હતી અને ત્યાર પછી પ્રતિક્રિયા પણ આપી હતી.
રાતો રાત આ દંગાઈઓને ઘરમાં છુપાયા હતા, તો કોઈક અભરાઈએ છુપાયું હતું, તો કોઈ ટાંકીની પાછળ જઈને છુપાયું હતું.
લે છે પેલો
gandhinagar પોલીસે બી થામી લીધેલું કે મજબૂત અને કડક પગલાં ભરવા છે. ઘરના દરવાજાઓ તોડી તોડીને એક એક દંગાઈઓને શોધી શોધીને પકડવામાં આવ્યા છે. આ એક તો એક દંગાઈઓ ઉપર મજબૂતાઈથી પગલાં ભરવા જોડે જોડે આ ગામની અંદર જે નુકસાન પહોંચાડ્યું છે તેનું આખું સર્વે કરીને આ તમામ દંગાઈઓના જેટલા બી વિડીયો જેની જેની પાસે મળે છે એ ગુજરાત પોલીસને મોકલવા, જેથી એક એકનો ચહેરો ઓળખીને ઇન્વેસ્ટિગેશન દરમિયાન આ નુકસાનનું તમામ રકમ એ લોકો પાસેથી કઈ રીતે વસૂલી શકાય તે દિશામાં કામ કરવાની સૂચના gandhinagar પોલીસને આપવામાં આવી. હજી બી જે લોકો ભાગી રહ્યા છે એને બચાવનાર કે છુપાવનાર લોકોને બી ગુનેગાર ગણવામાં આવશે અને એમની ઉપર બી સખ્તાઈથી પગલાં ભરવામાં આવશે. હું આજે આ માઈ ભક્તો જોડે અહીંયા આરતી કરવા આવ્યો છું.
છે છે છે.
ગામમાં એમની સાથે રહીને મા ભક્તિનો અવસર આજે મને પ્રાપ્ત થયો.
આમ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે જે લોકોએ હુલ્લડ કર્યું છે, એ હુલ્લડ કરનારા લોકો છે તેમના પાસેથી જે મિલકતોને નુકસાન થયું છે તેની રકમ આવનારા દિવસોમાં વસૂલ કરવામાં આવશે અને તે મામલે gandhinagar પોલીસે તેમને સૂચના પણ આપી છે. સાથે જે આરોપીઓ હજી સુધી ફરાર છે તેમને જે રાખનારા સાચવનારા હશે તેમના વિરુદ્ધમાં પણ કડક પગલાં ભરવામાં આવશે તેવી પણ તેમણે ચીમકી આપી છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.